Friends, welcome to Meaning in Gujarati channel. Staggered. Staggered A stagger ક્રિયાપદનું ભૂતકાળ અને ભૂતકૃદંતનું રૂપ છે. સ્ટેગર શબ્દનો અર્થ ડગમગવું, લથડિયું ખાવું, આઘાત પહોંચાડવો, આશ્ચર્યચકિત કરવું, મૂંઝવણમાં નાખવું, કામ રજા વગેરેની બાબતમાં અલગ અલગ સમય રાખવો કે એક લીટીમાં ન આવે તેવી રીતે વસ્તુઓ ગોઠવવી થાય છે. Staggered શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I was staggered at her rudeness. એટલે કે હું તેની ઉદ્ધતાઈ જોઈને દંગ રહી ગયો. એક બીજું ઉદાહરણ જોઈએ. He staggered and fell. અર્થાત તેણે લથડિયા ખાધા અને પડી ગયો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.